વધુ વિગતો સાથે સંવાદદાતા શુભમ આપણી સાથે ત્યાંથી લાઈવ જોડાઈ ગયા છે. શુભમ, આ પરિસ્થિતિ દર વર્ષની છે. દર વર્ષે AMC પર, મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલો ઉઠતા હોય છે, પરંતુ આ તમામ અધિકારીઓ શેઠિયાની જેમ એસી રૂમમાં બેઠા હોય છે, પૈસાઓ કમાવે છે, પરંતુ જે ગ્રાઉન્ડ લેવલની જે સ્થાનિકોની સમસ્યા છે તેના ઉપર કોઈ ધ્યાન નથી કરતું.
સાહેબ, ગ્રાઉન્ડ ફ્લોર ઉપર બોલાવો એ લોકોને, આ વીડિયો બતાવો તો ખબર પડે ખરેખર આ ગ્રાઉન્ડ ફ્લોરનો રિપોર્ટ શું છે.
ચોક્કસ લોકો પણ એ કહી રહ્યા છે કે જે અધિકારીઓ છે એસી ચેમ્બરોમાં બેસી રહ્યા છે તે હવે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જે ગ્રાઉન્ડમાં આવે અને હકીકત જે છે તે જોવાનો પ્રયત્ન કરે. જે રીતના આ દ્રશ્યો બતાવશું કે આ વિસ્તાર છે કે અહીંના રોજના હજારો લોકો છે તે અહીંથી પસાર થતા હોય છે, પરંતુ આ વિસ્તારમાં હજુ પણ વરસાદ બંધ થયાના કહી શકાય કે આઠથી દસ કલાક જેટલો સમય થયો છે, છતાં પણ હજુ વાહનો પાણી છે તે ત્રણ ફૂટ જેટલા ભરાયેલા છે. જે વાહનો પણ છે તે અહીં બંધ પડી રહ્યા છે.